નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. પડકાર અરવલ્લી ન્યૂઝના માધ્યમથી આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે તે બાયડના છે. હજારોની સંખ્યામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આપને આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે તેમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે. એનું કારણ એ છે કે બાયડ ગાંવકા રાજાનું આગમન થઈ રહ્યું છે. બાયડ ગામના પરબડી ચોકના ગણેશ યુવક મંડળના મિત્રો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગણપતિ દાદાનું આગમન થઈ રહ્યું છે બાયડમાં. ભવ્ય આતશબાજી સાથે હજારોની સંખ્યા જોડાઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા બાયડ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. બાયડ પરબડી ચોકમાં પાંચ દિવસ સુધી ગણપતિ દાદાની સેવા, સ્તુતિ, આરાધના, ભજન, ભક્તિમય વાતાવરણ સાથે આનંદ ઉત્સાહથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ દાદાની સેવા અર્ચના થવાની છે. આતશબાજીનો માહોલ સર્જાયો છે. આપને પડકાર અરવલ્લી ન્યૂઝના કેમેરા દ્વારા આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે તે બાયડના છે. બાયડના જાહેર માર્ગોથી લઈને બાયડ બસ સ્ટેન્ડની સામે ભવ્ય આતશબાજીનું આયોજન કરવામાં આવ્યું છે. ભવ્ય આતશબાજી સાથે ગણપતિ દાદાનું આગમન થઈ રહ્યું છે. આ ભક્તિનો લાવો લેવા માટે હજારોની સંખ્યામાં બાયડ નગરની જનતા જોડાઈ છે.